જય ગૌ માતા મિત્રો, આજે આપણે બતાવવા જઈ રહ્યા છે રાધિકાને અને એકદમ સરસ મજાની સ્વચ્છ થઈ ગઈ છે. અને પહેલાં આપણે તમને બતાવી દઉં, એકદમ લાઇટમાં તમે જોઈ પહેલાં સુસુપ્ત અને એવી રીતે, અત્યારે જો કમ્પ્લીટ લાઇટમાં આમ, અને ઘણા બધા એને ડોટ્સ થયા એ બધા ફૂટી ગયા છે. અને આગળના ભાગે જે સોજો હતો એ સોજો અત્યારે 50થી 60% જેટલો ઉતરી ગયો. જે આગળ જે આ ગોદડીના ભાગે જે સોજો હતો ને એ કમ્પ્લીટ ઘણો બધો ઉતરી ગયો. અને ઘણા બધા ડાઘા હતા એ ડાઘા ઓછા પણ થવા માંડ્યા અને એકદમ ખાવા માંડી, પાણી પીવા માંડી, આ બધું થવા માંડ્યું. તો આમાં જેમ આપણે આગલા વિડીયામાં બતાવ્યું એમ ગળો, કડવું કડિયાતું, મગ, આ બધી વસ્તુ આપણે ચાલુ હતી. મગને એક સીટી મારી, વાફી ક્રશ કરી અને એ રીતે. અને પછી આપણે કોંગો નેલ જીવન સંજીવની કરીને એક આવે છે, જે અક્ષી ઇલાજ ટૂંકમાં એમ કહી કે આમાં એમ થાય છે કે શેડા આવે છે અને એનો કફ થઈ જાય છે વધારે પડતો, એટલે આમાં ખ્યાલ ન હોય અને સફેદ એકદમ શેડા આવવા માંડે છે અને શ્વાસ લેવામાં છેલ્લે છેલ્લે તકલીફ થવા માંડે છે. તો એનું ખૂબ સારામાં સારું એવું રિઝલ્ટ છે અને રિઝલ્ટ મળ્યું. આવે એની પહેલાં અટકાવવા માટે થઈ જે આપણે ઔષધીય લાડવા બનાવે છે, જે આવે એની પહેલાં એને ઇમ્યુનિટી પાવર મળી રહે, પાચન શક્તિ કમ્પ્લીટ થાય, આ બધી જ વસ્તુઓ કમ્પ્લીટ થાય એના કારણે થાય અને આવે એની પહેલાં અટકી જાય. મેન વસ્તુ તો આમાં શું છે, એક ધગસ આવે છે, લીવર ડેમેજ થાય છે. લીવર ડેમેજ કેના કારણે થાય? લીવર ડેમેજ થાય એટલે એની પાચન શક્તિ હાવ એટલે હાવ મંદ થઈ જાય, કંઈ ખાઈ પી ન શકે અને નિમોનિયા થઈ જાય, એટલે કે કફ એને થઈ જાય છે અને એના કારણે થઈને શ્વાસ લેવાનું બંધ થઈ જાય, એના કારણે થઈને એના ફેફસા ફેલ થઈ જાય છે. આ બધી વસ્તુઓ થઈ જાય છે. જાય આપણી આવી શ્રી. શ્રી શું છે? હે શું છે? આ બધો આવ્યો, કાંઈ નથી ભાઈ, જાઓ ભાગો. રુદ્ર આવ્યો, ભાગો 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 ભાગો, કાંઈ નથી. તો આમાં કફના કારણે થઈ એના આપણે જે માણસને એમ કહીએ એક રીતે કે કોરોના માણસને થાય ને એ રીતે કોરોના જ છે એમ કહી તો હાલે. અને એના કારણે થઈને પરિસ્થિતિ એકદમ વીક અને પરબારું સીધે સીધું બધું ડેમેજ થઈ જાય છે. પણ આ બધી વસ્તુ ખૂબ સારી એવી અને ઉપયોગી. એમાં ખાસ કરીને લાડવા બનાવે એમાં છે પરફેક્ટ માપની મને નથી ખબર, પણ આપણે 5-5 ગ્રામ આપી શકીએ. કાળી જીરી છે, તીખા મરી છે, અજમા છે, પછી હળદર છે, આ બધી વસ્તુ આપણે એમાં આપી શકીએ. પછી એક બીજી ઓળખી બતાવું તમને.
આ ઓળખીને આપણે ક્યારેય નથી બતાવી, પણ આ ઓળખીને જો અહીંયા ડોકી અહીંયા જો ગોદડીમાં છે ને ત્યાં ફૂલ હોજો હતો અને ગાભણ હતી. આને આપણે કાંઈ કર્યું નથી, માત્ર લીવર ટોનિક ચાલુ હતું અને જે ઓલા લાડુ છે એ લાડુ આપણે ટૂંકમાં કેશોદ બળદ આશ્રમેથી આવતા એ ખવડાવ્યા અને અત્યારે લગભગ એક અઠવાડિયા પછી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પેલા જે ખાવામાં ને જે ઢીલી હતી એ બધું કમ્પ્લીટ થઈ ગયું, ખાવા પીવા માંડી છે ફૂલ અને સોજો પણ ઉતરી ગયો છે. બળદ આશ્રમે જયદીપસિંહ બાપુજી એમ જ કહે કે આ વેક્સિન વેક્સિન કાંઈ કોઈ વસ્તુ ન મુકાવાય અને લાડવો એને ખરેખર ગૌપ્રેમી માણસ કેને કહેવાય, જેની એને પોતે લાડવો બનાવ્યો ને પહેલાં વહેલા બાપુ કે મેં ખાધો એ કે આપણે ખવડાવીએ અને પછી કે આને કાંઈ ગાયને કે બળદને કે નંદીને કાંઈ થાય તેના જવાબદાર આપણે કહેવાય. અને એ પોતે કહે છે કે ભાઈ તમારે બનાવવા હોય તમારા ગામમાં 200, 300, 400, 500 જીવ હોય બરોબર, તો 3 દીના એક યારે બનાવે તો અમે ટૂંકમાં અમારી ટીમ સમય અનુકૂળતા ગોઠવી અને ટૂંકમાં આવવાનો પ્રયત્ન કરીને અમે તમને ત્યાં આવીને બનાવી દેશું. પણ એ કે હું તમને રેસીપી કહું અને તમે આ એવું કંઈ વસ્તુ તો નથી કે બારે માસ આપણે કંઈ ખાવા પીવાનું માણસને વેચવાનું કે એવી કોઈ વસ્તુ છે, પણ એ કે તમે એ કે વધારે હાજુ થઈ જવાની આપણે લાલચે કે વધારે કોઈ વસ્તુ નાખીએ અને સાઈડ ઇફેક્ટ થાય તો એ કે એના પાપનો ભાગીદાર હું બનું, એટલા માટે થઈ અને હું કોઈને બીજું કંઈ એમાં લાંબુ લાંબુ એમાં કંઈ છે નહીં, એટલે હું કોઈને બીજું કંઈ કહેતો નથી. તમારે જો થોડા ઘણા હોય તો તમે એની પાસેથી આપણે મગવી શકીએ અને આપને આપે કે ભાઈ તમે મોકલાવી પણ દઈએ. એટલે બહુ ખૂબ સરસ મજાના ગૌપ્રેમી માણસ અને જેવી એને ખબર પડી અને મારી ગૌશાળામાં અમે તો વન ટાઈમ પહેલી જ વખત ટચમાં આવ્યો, પણ પોતાને ટૂંકમાં એટલી ઉપાધિ થતી કે ભાઈ તમે લાડવા ખવડાવો અને પોતાને લાડવા મૂકવા મોકલવાની કેમ પોતાની કેમ જવાબદારી રીતે પોતે યાદ કરીને મોકલતા અને ઘણો બધો સાથ સહકારના સપોર્ટ અને આપ્યો. અને જે આ વાછડીને ટૂંકમાં જે બધી જે આપણી આ અમુક જે ઔષધિ કીધી એ કારગર સાબિત એના કારણે થઈને કીધી થઈ. એટલે ખાસ કરીને જે જાગૃતતા હોય એ પણ ખૂબ સારું એવું કહેવાય. જે અમારી શ્રી કેવી જો બટકા વળે, હાથમાં બટકા પડે. શું છે શ્રી? એને એમ કે ખાઈ જાવ હાથ કા એમ છે ને ગુજરા કાંઈ છે નહીં ભાઈ ને ભાઈ આમ તું ભાઈ જાનંદ ખાઈ જાવ, હાથ ખાઈ જાવ, જો હાથ ખાઈ જવાનું કરે, ખાઈ જા, હાલે ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ખાવાનું નથી, હું ગાંડી થાશો, ગાંડા વેડા કરતી. જો એવી શરારતી અને એવી છે કે તમને ખીચ ચડતી તો ખીજે ન ચડવા દે, એવી શરારતી છે. અને બધી ગાયમાં ફીડિંગ કરવાની ટ્રાય કરી લઈએ કે જી દે જી એકાદીમાં ડુકા આવ્યા એ ચોટી પડે. હા, વીતળીની ગણે ચોટી પડે, પાટા મારે ગમે એમ કરે. હા, હે શું છે? હાલ ખાઈ ચાલ, ખાઈ હોય તો. મિત્રો, આપણી રાધિકા એકદમ સરસ મજાની સ્વસ્થ અને થોડાક દિવસોમાં જ તંદુરસ્ત અને બધું થઈ જાય અને તમને પાછી તમને બતાવી દઉં. એટલે ખાસ કરીને આપણું ગૌધન સાચવજો. ખાણ દેતા હોય એમાં આ વસ્તુ 5-5 ગ્રામ આપણે આપી શકીએ. તીખાનો ભૂકો કરી નાખવાનો, કાળી મરીનો, તીખા એટલે કાળી મરી, કાળી મરીનો ભૂકો કરી નાખવાનો, કાળી જીરીનો ભૂકો કરી નાખવાનો, અજમા છે, હળદર છે અને 50-100 ગ્રામ જેટલો ગોળ છે. તેલ વસ્તુ નહીં આપવાની. અને આ છે આપણી રાધિકા. અને એકદમ શ્વાસ ન લઈ શકે એવી પરિસ્થિતિ હોય, કોંગો નીલ જીવન સંજીવની કરીને નીલગરીના તેલ ટાઈપ આવે છે, 10 એમએલની સીસી આવે છે અને એ આપણે એને હુંફાળું પાણી આપણે પી શકીએ ને એવા હુંફાળા પાણીમાં એને રોજ પાઈ દેવાની, એક સીસી રોજ પાઈ દેવાની. 4થી 5 સીસી પાઈને તો લગભગ એનો બધો જ કફ છૂટો પડી અને નીકળી જશે અને ખાવા પીવામાં એકદમ રાહત થઈ જાય. બરાબર? એટલે ખાસ કરીને આપણો વિડીયો શેર કરજો અને ખાસ કરીને બધા જ ગૌપાલકોને વિનંતી કે આપણું ગૌધન સાચવજો. અત્યારે લંપીનો કહેર બહુ છે. તો ચાલો નવા વિડીયો સાથે મળશું. જય ગૌ માતા.